Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઈ તાલુકાના એકમાત્ર સંત માનસરોવર બાપુ ચનવાડા પ્રેમધરા યોગાશ્રમના મહંતને અયોધ્યા ખાતે રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માટે આમંત્રણ મળ્યું. અયોધ્યા રામ મંદિર ટ્રસ્ટ દ્વારા મળેલ આમંત્રણને પગલે તેમણે આનંદ વ્યક્ત કર્યો હતો અને આ ક્ષણના સહભાગી બનવા બદલ આભાર પ્રગટ કર્યો હતો. સમગ્ર ભારત દેશ રામલલાના મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને આનંદ મનાવી રહ્યો છે. આગામી 22 જાન્યુઆરી ભવ્ય રીતે મંદિરમાં પ્રભુની પધરામણી થશે, ત્યારે આ દિવ્ય ક્ષણના સહભાગી દેશના અનેક સાધુ સંતો બનાવવાના છે. ત્યારે વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં ચનવાડા ખાતે આવેલ મહર્ષિ મસ્ત દાદુરામ બાપુના પ્રેમધરા આશ્રમના અને અખિલ ભારતીય સંત સમિતિના મંત્રી એવા પરમ પૂજ્ય માનસરોવર દાસ બાપુના દિવ્ય ક્ષણના સહભાગી બનવા હેતુ એરોપ્લેન ટિકિટ સાથે આમંત્રણ સીધું અયોધ્યાથી રામ મંદિર ટ્રસ્ટ દ્વારા અપાયું, જે મળતા આનંદ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે આમંત્રણ પાઠવવા આવેલ મહાનુભાવો દ્વારા શુભેચ્છા અને આમંત્રણ પત્રિકા આપવામાં આવી હતી. વર્ષોથી આ દિવ્ય ક્ષણની રાહ જોતા રામ ભક્તોમાં આનંદ છે. તેમાંય જો મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમયે ત્યાં રહી ભગવાનને જ મંદિરમાં પધારે તે ક્ષણ ખરેખર દરેક માટે દર્શનનો સમય ખૂબ મહત્વનો હોય છે. ત્યારે આ ક્ષણના સહભાગી બનવા ડભોઈ તાલુકાના એકમાત્ર સંત 19મીએ અયોધ્યા જવા હતું છે અને ખુશી સાથે રામ મંદિર ટ્રસ્ટને આભાર વ્યક્ત કર્યો હતો. સાથોસાથ બાપુ દ્વારા દરેક રામ ભક્તોને અનુરોધ કરવામાં આવ્યો હતો કે પ્રતિષ્ઠાના દિવસે ઘરે ઘરે રંગોળી પૂરવામાં આવે તેમજ દીપ પ્રગટાવવામાં આવે અને દિવાળી ઉજવવામાં આવે.
જય સનાતન ધર્મ. આજે વર્ષોથી સંઘર્ષમય પરિસ્થિતિમાંથી સનાતન ધર્મનો વિજય થયો છે અને ભગવાન રાઘવેન્દ્ર સરકાર પોતાના નિજ પ્રાસાદ ભવ્ય મંદિરમાં બિરાજમાન થવાના છે, એ ક્ષણના સાક્ષી બનવાનું સૌભાગ્ય મળ્યું છે. શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર ટ્રસ્ટ તરફથી વિધિવત રીતે આમંત્રણ મળેલું છે. તારીખ 19 જાન્યુઆરીએ અમદાવાદ એરપોર્ટ પરથી બાય પ્લેન જઈશું અને ભગવાન શ્રી રાઘવેન્દ્ર સરકારને નિજ મંદિરમાં પ્રસ્થાપિત કરી અને આપણે સૌ ખૂબ આનંદ અને સૌભાગ્યની ક્ષણ લઈશું. આ જગતમાં, વિશ્વમાં, બ્રહ્માંડમાં અનેક સેંકડો લોકોની વસ્તી વચ્ચે જૂજ લોકોની પસંદગી થયેલી છે, એમાં આપણી પસંદગી થયેલી છે. ઇતિહાસ જ્યારે પડખું બદલવા જઈ રહ્યો છે, વિશ્વમાં ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે 22મી જાન્યુઆરીની તારીખ લખાશે, એના સાક્ષી બનવાનું સૌભાગ્ય મળ્યું ત્યારે અંતરમાં ખૂબ આનંદ થાય છે. સમર્થ સદગુરુદેવ દાદુરામ બાપુની કૃપા અને ભગવાન રાઘવેન્દ્ર સરકાર માં સીતાની ખૂબ ખૂબ કૃપા અને આશીર્વાદથી આ સૌભાગ્ય મળેલું છે. અખિલ ભારતીય સંત સમિતિના પ્રદેશ સંગઠન મહામંત્રી તરીકે સીધું શ્રી અયોધ્યાજીથી તીર્થક્ષેત્ર તરફથી જ આમંત્રણ પ્રાપ્ત થયું છે અને એમાં સહભાગી થવાનો ખૂબ ખૂબ આનંદ છે. ભગવાન શ્રી રાઘવેન્દ્ર સરકારને પોતાના નિજ મહેલમાં મૂકવા માટેની ક્ષણના સૌભાગ્યશાળી બનશું એનો ખૂબ ખૂબ આનંદ છે. ત્યારે શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્રનો સમગ્ર પૂજ્ય દાદુરામ બાપુના સદગુરુદેવના શ્રી પ્રેમધારા યોગાશ્રમ સિદ્ધપીઠ ચનવાડા ધામના વિશાળ સેવક વર્ગ, સેવક સમાજ, શિષ્યગણ અને સનાતન ધર્મ વતી હું ખૂબ ખૂબ હૃદયથી આભાર વ્યક્ત કરું છું. જય શ્રી રામ.